નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામમાં પાતાળિયા હનુમાનજીથી શિયાળીના દરવાજા સુધીના રોડની હાલત બદતર, સાથે વડવારી શેરી, વારીપા શેરી સહિતના અનેક વિસ્તારોના રોડ રસ્તાની હાલત બદતર. આગામી તાલુકા પંચાયતની ચૂંટણી આવશે ત્યારે બચવો એટલે કે દરેક પક્ષના નેતાઓ મતની ભીખ માગવા માટે આવી પડશે તેઓનો સ્થાનિકો દ્વારા જણાવી અને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. lakhtar ગામની હાલત દિવસે ને દિવસે બદતર થઈ રહી છે. તેમાં ખાસ કરીને જે lakhtar ગામના મુખ્ય રસ્તાઓ છે તેની અંદર પાણી પુરવઠાની પાઇપલાઇન વર્ષો પહેલાં અંડરગ્રાઉન્ડ ગટર પાઇપલાઇન નાખવામાં આવી ત્યારે પણ પેચિંગ કરવામાં આવ્યું નહોતું, હાલમાં પણ પેચિંગ કરવામાં આવ્યું આવ્યું નથી. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કે જ્યારે પણ આવી આવી કામગીરી કરવાની હોય છે ત્યારે સરકાર દ્વારા આ રસ રોડ રસ્તા રિપેરિંગ કરવા માટે થઈ અને ડિપોઝિટ ભરાવવામાં આવે છે. ત્યારે અત્યાર સુધીની અંદર કરોડો રૂપિયાની ડિપોઝિટ ભરવામાં આવી હોવાનું પણ સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે ડિપોઝિટના રૂપિયા જાય છે ક્યાં અને લોકોની હાથ હાલત કેમ જેમની તેમ રહે છે? ત્યારે લોકોને હાલની અંદર lakhtarની અંદર સાઠથી વધારે ટકા લોકોને કેડના દુખાવાની તકલીફ છે. લોકોના હાડકા હાડકા ખોખરા થઈ જાય તેવી હાલત છે, તેમ છતાં કોઈ પણ પ્રકારની ધ્યાન આપવામાં આવતું નથી. હાલની અંદર લોકોના જણાવ્યા મુજબ ગ્રામ પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્ય સહિતના ધારાસભ્ય સહિતના જે ચૂંટાયેલા નેતાઓ છે તે એકવાર ચૂંટણી આવે, ચૂંટણી લાવી, ચૂંટણી જીતી જાય પછી પોતાની પોતાની કામગીરી માટે થઈને જ મતતા હોય છે. લોકોની હાલત શું છે તો લોકોના જણાવ્યા છે મુજબ ગ્રામ પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય કોઈપણ વિસ્તારની મુલાકાત લેતા નથી અને તેમની હાલત શું છે તે તેઓ પૂછતા નથી અને તેઓને ભગવાન ભરોસે છોડી દેવામાં આવે છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે આ લોકો તે મતની ભીખ માગવા માટે આવતા હોવાનું પણ સ્થાનિકોએ રોષપૂર્વક જણાવ્યું હતું અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અનેકવાર આ અંગે રજૂઆત કરવા છતાં lakhtar ગામનું કોઈ ધણી ધરી ન હોય તેવો માહોલ છે.